નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. આઠમા પગાર પંચ અંગે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. કર્મચારીઓના પેન્શન અને પગારની અંદર બમ્પર વધારો થશે એની સંપૂર્ણ ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર કરીશું. આઠમા પગાર પંચને કેન્દ્ર સરકાર દ્વારા જે છે એ મંજૂરી આપી દેવામાં આવી છે. તો હવે આઠમું પગાર પંચ જે છે એ ક્યારથી લાગુ પડશે, તમારો કેટલો પગાર વધશે, કયા મહિનાથી તમને જે આ પગાર વધારો છે એનો લાભ મળશે અને આનો જે આ લાભ છે એ 50 લાખ કરતાં વધારે કર્મચારીઓ અને 65 લાખ કરતાં વધારે જે છે એ પેન્શનરો છે એમને મળવાનો છે. તો એની સંપૂર્ણ ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો તમે જોઈ શકો છો, આઠમા પગાર પંચ અંગે મોટા સમાચાર, પેન્શન અને પગારમાં થશે બમ્પર વધારો. આઠમા પગાર પંચને કેન્દ્ર સરકારે જે છે એ મંજૂરી આપી દીધી છે. 50 લાખ કર્મચારીઓ અને 65 લાખ પેન્શનરો જે છે એ આઠમા પગાર પંચનો જે છે એ લાભ મેળવશે. કેટલો પગાર વધશે અને કયા મહિનાથી પગાર વધશે એની સંપૂર્ણ ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તો સૌપ્રથમ તમે જોઈ શકો છો, આજે જે છે એ તારીખ 28 ઓક્ટોબર બપોરે 3 વાગે જે છે એ Cabinet approves terms of reference of 8th Central Pay Commission, એટલે કે આઠમા પગાર પંચને જે છે એ કેન્દ્ર સરકાર દ્વારા જે છે એ આજે મંજૂરી આપી દેવામાં આવી છે અને એની તમામ ઇન્ફોર્મેશન જે છે એ તમે જોઈ શકો છો આપવામાં આવેલી છે. અહીંયા તમામ ઇન્ફોર્મેશન જે છે એ અંગ્રેજીમાં આપવામાં આવેલી છે, પરંતુ એક એક ઇન્ફોર્મેશન જે છે એ મેં ગુજરાતી ભાષાની અંદર તમારા માટે જે છે એ કલેક્ટ કરેલી છે. તો એક પછી એક જે મુદ્દા છે એ મુદ્દા હું તમને સમજાવું છું. વિડીયોના અંત સુધી જરૂરથી બનેલા રહેજો. તમારો કેટલો પગાર વધશે અને આઠમા પગાર પંચનો તમને કેટલો લાભ મળશે એની માહિતી તમને જે છે એ ચોક્કસથી મળી જશે. તમે જોઈ શકો છો, આઠમા પગાર પંચની રચનાને કેન્દ્રીય કેબિનેટની મંજૂરી, પેન્શન અને સેલરીમાં થશે બમ્પર વધારો. તો આઠમા પગાર પંચની મંજૂરીને જે છે એ કેન્દ્રીય કેબિનેટની એટલે કે કેન્દ્ર સરકારે જે છે એ મંજૂરી આપી દીધી છે. પેન્શન અને સેલરી બંનેની અંદર જે છે એ મોટો વધારો જોવા મળશે. આઠમા પગાર પંચની રચનાને લઈને કેન્દ્રીય કેબિનેટ દ્વારા જે છે એ આજે મિટિંગ મળી હતી અને એ બેઠકની અંદર જે છે એ પ્રધાનમંત્રી દ્વારા જે છે એ એને ઓવરઓલ રીતે મંજૂરી જે છે એ હવે આપી દેવામાં આવી છે. કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચની રચના કરી દીધી છે. આજે ઔપચારિક રૂપે આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપવામાં આવી છે, જે દેશના 1 કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શન ધારકોને લાભ આપશે. સ્ટાફ સાઇડ સેક્રેટરી શિવગોપાલ શર્માએ જે છે એ આ અંગે માહિતી આપી હતી. તો ઔપચારિક રીતે જે છે એ આઠમા પગાર પંચની રચનાને જે છે એ મંજૂરી આપી દેવામાં આવી છે અને 1 કરોડ કરતાં પણ વધારે જે છે એ કેન્દ્રીય કર્મચારીઓ છે એનો આ યોજનાને જે છે એ તેમનો લાભ મળશે. એટલે કે આ આઠમું પગાર પંચ છે એનો જે છે એ એમને લાભ મળશે. તમે જોઈ શકો છો, કેન્દ્ર સરકારે મંગળવારે આઠમા પગાર પંચને મંજૂરી આપી દીધી છે, જેનો લાભ 50 લાખ કેન્દ્રીય સરકારી કર્મચારીઓ અને 69 લાખ પેન્શનરોને મળશે. માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે પગાર પંચ 18 મહિનાની અંદર તેની ભલામણો રજૂ કરશે. તેમની ભલામણો 1 જાન્યુઆરી 2026થી લાગુ થવાની અપેક્ષા છે. આ પંચ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોના પગાર અને ભથ્થાઓની જે છે સમીક્ષા કરશે. તો 18 મહિના અંદર અંદર જે છે એ તેની જે પણ ભલામણો છે જે છે એ કેન્દ્ર સરકારને જે છે એ આ પગાર પંચ જે છે એ સોંપશે અને પગાર પંચ જે છે એ 1 જાન્યુઆરી 2026થી જ લાગુ થઈ જશે, પરંતુ જે છે એને સંપૂર્ણ રીતે લાગુ થતા જે છે એ 18 મહિના પછી જે એની ભલામણો સોંપશે, એના પછી જે છે એ કેન્દ્ર સરકાર એની સમીક્ષા કરશે અને એના પછી જે છે એ એને સંપૂર્ણ રીતે જે છે એ લાગુ કરવામાં આવશે. તમારો પગાર જે છે એ 1 જાન્યુઆરી 2026ના રોજથી જ, 1 જાન્યુઆરી 2026ના રોજથી જે છે એ વધી જશે, પરંતુ તમને મળતા જે છે એ વધારે ટાઈમ જે છે એ લાગી શકે છે. 18 મહિનામાં જે છે એકવાર ભલામણ આપશે અને એના પછી તમે જોઈ શકો છો સુપ્રીમ કોર્ટના પૂર્વ જજ રંજના પ્રકાશ દેસાઈ જે છે એ આઠમા પગાર પંચના અધ્યક્ષ છે. તેઓ જે છે એ 18 મહિના અંદર અંદર તેમનો જે છે એ રિપોર્ટ છે એ કેન્દ્ર સરકારને આપશે અને એના પછી જે છે એ કેન્દ્ર સરકાર એ રિપોર્ટની સમીક્ષા કરશે અને એના પછી ઓફિશિયલ રીતે આઠમું પગાર પંચ છે એ લાગુ કરવામાં આવશે. પછી તમે આ જોઈ શકો છો જે આઠમું પગાર પંચ છે એની મુખ્ય બાબતો કઈ છે? તો પંચની રચના, આઠમું પગાર પંચ એક તાત્કાલિક સંસ્થા હશે જેમાં એક ચેરપર્સન, એક પાર્ટ ટાઈમ સભ્ય અને એક સભ્ય સચિવનો સમાવેશ થશે. આ પંચે તેની રચનાની તારીખથી 18 મહિનાની અંદર તેની ભલામણો જે છે એ રજૂ કરવાની રહેશે. અસરકારક તારીખ, આ પગાર પંચની ભલામણો સામાન્ય રીતે 10 વર્ષના વલણ મુજબ 1/1/2026થી લાગુ થવાની અપેક્ષા છે. તો આઠમું પગાર પંચ 1/1/2026ના રોજથી જે છે એ લાગુ થશે. ધ્યાનમાં લેવાના મુખ્ય પરિબળો, પંચે ભલામણો કરતી વખતે દેશની આર્થિક સ્થિતિ, રાજકોષીય સમજદારી, વિકાસલક્ષી ખર્ચ માટેના સંસાધનોની ઉપલબ્ધતા અને નિવૃત્તિ યોજનાઓના જે છે એ નિવૃત્તિ યોજનાઓના ખર્ચને ધ્યાનમાં રાખવો પડશે. તુલના, કેન્દ્ર સરકારના કર્મચારીઓને વેતન માળખાની તુલના ખાનગી ક્ષેત્ર અને અન્ય જાહેર ક્ષેત્રના ઉપક્રમોના વેતન માળખા સાથે પણ કરવામાં આવશે. તો ઇન શોર્ટ જે આપણે જોઈએ છે કે જે સારા સારા સોફ્ટવેર એન્જિનિયરો છે એમને લાખો રૂપિયા પગાર મળે છે, એ જ પ્રમાણે જે ભારત સરકારની કંપની છે કે જે પ્રાઇવેટ કંપનીઓ છે પરંતુ એ ભારત સરકાર હસ્તકની છે એના કર્મચારીઓ પણ જે છે એ લાખો રૂપિયા પગાર મેળવે છે. તો એ જ રીતે કેન્દ્ર સરકારના કર્મચારીઓને છે એ પણ જે છે એ આ તમામ બાબતોને ધ્યાનમાં રાખી અને વર્તમાનમાં જે સ્થિતિ છે એ પ્રમાણે જે છે એ પગાર વધારો આપવામાં આવશે. આગળ તમે આ જોઈ શકો છો જે પહેલું પગાર પંચ છે એ 1 જુલાઈ 1947ની અંદર લાગુ થયું હતું. જે સાતમો પગાર છે એ 1 જાન્યુઆરી 2016ના રોજ લાગુ થયું હતું અને જે આઠમું પગાર પંચ છે 1 જાન્યુઆરી 2026ના રોજથી લાગુ થાય તેવા પૂરેપૂરા જે છે એ ચાન્સીસ છે. પછી આગળ તમે જોઈ શકો છો આઠમા પગાર પંચની અંદર તમારો જે છે એ કેટલો પગાર વધશે? તો બેઝિક સેલરીમાં વધારાની રકમ ફિટમેન્ટ ફેક્ટર અને ડીએમાં મર્જ પર આધાર રાખે છે. સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 2.57 હતો, જેને આઠમા પગાર પંચમાં 2.46 જે છે એ ફિટમેન્ટ ફેક્ટર જે છે એ રહી શકે છે. તો 2.46 તમારું ફિટમેન્ટ ફેક્ટર હોય તો તમારું જે છે એ કેટલો પગાર વધી શકે છે એની જે છે એ આપણે ઇન્ફોર્મેશન મેળવીએ. તો સૌપ્રથમ તમારું જે છે એ ડીએ 0 થઈ જશે અને એના પછી તમને જે છે એ ધીરે ધીરે ડીઓ જે છે એ ડીએ વધારાનો લાભ જે છે એ મળવાપાત્ર થશે.
હાલમાં ડીએ બેઝિક સેલરીના જે છે એ 55% છે. ડીએ દૂર કરવાથી કુલ પગારમાં વધારો basic plus DA plus HRA થોડો ઓછો દેખાઈ શકે છે, કારણ કે 55%નો ડીએનો હિસ્સો જે છે એ દૂર કરવામાં આવશે. જ્યારે પણ નવું પગાર પંચ લાગુ કરવામાં આવે છે ત્યારે જે મોંઘવારી ભથ્થું હોય છે એ જે છે એ ઝીરો થઈ જાય છે, તો એના કારણે જે છે પગાર વધારો જે છે એ લાગુ થશે એ તમને થોડો ઓછો દેખાઈ શકે છે. તો સૌપ્રથમ લેવલ 1ના જે કર્મચારીઓ છે તમે અહીંયા જોઈ શકો છો, એમનો જે છે એ અત્યારે બેઝિક પગાર 18,000 છે, એ વધી રૂપિયા 44,280 થઈ શકે છે. લેવલ 2ના કર્મચારીઓ કે જેનો બેઝિક પગાર 19,900 છે, એમને જે છે એ 48,974. લેવલ 3 રૂપિયા 21,700 બેઝિક પગાર છે એ 53,466. લેવલ 4 અત્યારે 25,500 પગાર છે, એમનો પગાર રૂપિયા 62,850. લેવલ 5 અત્યારે જેમનો પગાર રૂપિયા 29,200 છે એ 71,923 રૂપિયા. લેવલ 6 પ્રમાણે જેનો અત્યારે પગાર રૂપિયા 35,400 છે એ 87,084. લેવલ 7 અત્યારે જેનો પગાર રૂપિયા 44,900 છે એમનો પગાર રૂપિયા 1,10,554. લેવલ 8 પ્રમાણે જેનો અત્યારનો પગાર રૂપિયા 47,600 છે એ 1,17,177. જેનો અત્યારનો પગાર રૂપિયા 53,100 છે એ વધી 1,30,386. લેવલ 10 પ્રમાણે જેનો પગાર 56,100 છે એ 1,37,826. લેવલ 11 પ્રમાણે જેનો પગાર રૂપિયા 67,700 છે એ જે છે એ વધી 1,66,452 થઈ જશે. લેવલ 12 પ્રમાણે જેનો પગાર રૂપિયા 78,800 છે એ વધી 1,93,728 થઈ જશે. જે લેવલ 13 પ્રમાણે જેનો પગાર રૂપિયા 1,23,100 છે એ વધી રૂપિયા 3,02,226 થઈ જશે. લેવલ 13 એ પ્રમાણે જેનો અત્યારે પગાર 1,31,100 છે એ વધી રૂપિયા 3,22,311 થઈ જશે. જેનો અત્યારનો પગાર રૂપિયા 1,44,200 છે એ વધી રૂપિયા 3,54,172 થઈ જશે. જેનો અત્યારનો પગાર રૂપિયા 1,82,200 છે એ વધી 4,48,713 થઈ જશે. અને આ લેવલ 18 પ્રમાણે જે અંતમાં તમે જોઈ શકો છો જેનો 2.5 લાખ રૂપિયા અત્યારે પગાર છે એનો પગાર જે છે એ રૂપિયા 6,15,000 જે છે એ થઈ જશે. તો તમે જોઈ શકો છો બેઝિક પગારની અંદર જે છે એ બમ્પર વધારો જે છે એ જોવા મળી જશે. જેનો અત્યારે પગાર જે છે એ 18,000, 19,900, 21,700 કે 25,500 કે 29,200 છે, એમનો પગાર જે છે એ ડબલ કરતાં પણ જે છે એ વધી જશે. તમે જોઈ શકો છો 18,000 પગાર જે છે એ ડાયરેક્ટ 44,000 થઈ જશે. 20,000 પગાર છે જે છે એ 48,000 થઈ જશે. 21,700 તમારો પગાર છે એ ડાયરેક્ટ 53,000 થઈ જશે. 25,500 વાળો પગાર 62,580 થઈ જશે. 29,200 વાળો પગાર ડાયરેક્ટ જે છે એ વધીને 72,000 થઈ જશે. 35,000 વાળો પગાર જે છે એ રૂપિયા 87,000, 44,900 વાળો પગાર 1,10,000 અને 47,600 વાળો પગાર જે છે એ વધી 1,17,177 રૂપિયા જેટલો જે છે એ થઈ જશે. તો આમ તમે જોઈ શકો છો ખૂબ જ પગારની અંદર જે છે એ વધારો થઈ જશે. આઠમા પગાર પંચને 2028 સુધી જે છે એ કેમ લાગી શકે છે?
દરેક પગાર પંચની સેટઅપ થવાથી લઈને અમલીકરણ સુધી સામાન્ય રીતે 2થી 3 વર્ષ લાગે છે. 2025 પૂર્ણ થવામાં હજુ 3 મહિના બાકી છે. જો કમિશન ઝડપથી રચાય તો પણ રિપોર્ટ તૈયાર કરવામાં, સરકારની મંજૂરી મેળવવામાં અને બધું જ ફાઇનલ કરવામાં સમય લાગશે. અગાઉના કમિશન પર નજર રાખતા આવી જે છે એ પેટર્ન જોવા મળે છે. ફક્ત એટલા જ માટે કે 2028 સુધીમાં સંપૂર્ણપણે લાગુ થઈ જશે. એનો અર્થ એ નથી કે એના લાભો જે છે એ 2028 મળશે. પગાર પંચ જે છે એ દર 10 વર્ષે આવે છે. સાતમો સુધારો જે છે એ 2016માં અમલમાં આવ્યો હતો, જ્યારે અસરકારક તારીખ જે છે એ 1 જાન્યુઆરી 2026 છે, એટલે કે પગાર અને પેન્શનનો જે છે એ વધારો આ તારીખથી ગણવામાં આવશે. તો ઇન શોર્ટ 1 જાન્યુઆરી 2026થી તમને આઠમા પગાર પંચનો લાભ મળવાનો જે છે એ શરૂ થઈ જશે. પરંતુ આઠમા પગાર પંચને સંપૂર્ણ રીતે અમલમાં આવતા જે છે એ 2થી 3 વર્ષનો સમય જે છે એ જનરલી લાગી જતો હોય છે. તો અંદાજે જે છે એ 18 મહિનાની અંદર જે છે એ પગાર પંચ દ્વારા રિપોર્ટ સોંપવામાં આવશે. એના પછી કેન્દ્ર સરકાર એની મંજૂરી આપશે અને એના પછી એનું અમલીકરણ આવતા આવતા 2થી 3 વર્ષ જેટલો સમય જે છે એ જનરલી નીકળી જતો હોય છે. તો અંદાજિત આજથી એટલે કે 1 ફેબ્રુઆરી 2026થી 24 મહિના પછી તમને જે છે એ એટલે કે 2028થી તમને તમારો જે નવો પગાર વધારો છે એ પ્રમાણે લાભ મળી જાય તેવા પૂરેપૂરા ચાન્સીસ છે. તમારો જે છે એ 1 જાન્યુઆરી 2026થી પગાર વધારો લાગુ થઈ જશે, પરંતુ એને લાભ મળતા તમને જે છે એ 2થી 3 વર્ષ હજુ પણ લાગી શકે છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે આઠમા પગાર પંચ વિશે જે ખૂબ જ અગત્યની માહિતી હતી એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો વીડિયો જે છે તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you so much for watching.